Patan જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન. રાધનપુર નગરપાલિકામાં મતદારોમાં ઉત્સાહ. વોર્ડ નંબર છ માં વાદી વસાવતમાં મતદારોની કતારો લાગી. લોકશાહીના પર્વમાં સહભાગી બનવા માટે વયોવૃદ્ધ લોકો પણ મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે.
Patan જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની મતદાન પ્રક્રિયા હાલ શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. દ્રશ્ય બતાવીશ. રાધનપુર વોર્ડ નંબર છ ના દ્રશ્યો છે, જ્યાં વહેલી સવારથી જ મતદારોમાં ઉત્સુકતા જોવા મળી રહી છે અને મતદારોનો ક્યાંક ઘસારો જોવા મળ્યો છે. એટલે ચોક્કસ કહીએ કે જે રીતે Patan જિલ્લામાં ત્રણ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન પ્રક્રિયા અત્યારે ચાલુ છે, જેમાં રાધનપુર નગરપાલિકા, ચાણસ્મા નગરપાલિકા તેમજ હારીજ, આમ ત્રણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી છે, જ્યારે સિદ્ધપુરમાં વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર સાતની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. બીજી બાજુ સમી અને સિદ્ધપુરની બે તાલુકા પંચાયતની બેટા પેટા ચૂંટણીનું મતદાન પ્રક્રિયા શરૂ થઈ જવા પામી છે. પરંતુ વહેલી સવારથી જ મતદારોમાં ક્યાંક ઉત્સુકતા જોવા મળી છે જોવા મળી રહી છે અને મતદારોનો ઘસારો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એટલે કે પોતાના જ વિસ્તારના ઉમેદવાર, પસંદીદા ઉમેદવારને ચૂનવાનો ક્યાંક મતદારોનો મોકો મળે છે અને લોકશાહી પર્વમાં ક્યાંક મતદારો સહભાગી બનીને પોતાના જ વિસ્તારના ઉમેદવારને ચૂનીને પ્રતિનિધિત્વ સોંપવામાં ક્યાંક મહેનત કરે છે. એટલે કે વહેલી સવારથી જ જે રીતે દ્રશ્યો પણ દેખાય છે કે મહિલાઓમાં ક્યાંક ઉંમરલાયક વૃદ્ધાવસ્થાઓમાં પણ મહિલાઓ દેખાઈ રહી છે, પરંતુ જે રીતે તેમનામાં જે ઉત્સુકતા જોવા મળી છે કે વહેલી સવારથી જ પોતાના મતાધિકારનો ઉપયોગ ઉપયોગ કરી લોકશાહી પર્વમાં સહભાગી બની. મહત્વનું છે કે રાધનપુર નગરપાલિકાની જો વાત કરીએ કે રાધનપુર નગરપાલિકામાં કુલ સાત વોર્ડમાં ક્યાંક અઠ્યાવીસ બેઠકો માટે ચૂંટણી થવા જઈ રહી છે, જ્યારે હારીજ નગરપાલિકામાં છ વોર્ડમાં ચોવીસ બેઠકો માટે ચૂંટણી થવાની છે. બીજી બાજુ ચાણસ્મા નગરપાલિકાની વાત કરીએ કે ચાણસ્મા નગરપાલિકામાં પણ છ વોર્ડમાં ચોવીસ બેઠકો માટે મતદાન પ્રક્રિયા હાલની સ્થિતિએ ચાલુ છે. મહત્વની વાત છે કે જે રીતે જિલ્લાની ત્રણેય નગરપાલિકાની વાત કરીએ કે ત્રણેય નગરપાલિકામાં મળીને કુલ લગભગ સડસઠ હજાર જેટલા મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહી પર્વની ઉજવણી કરી રહ્યા છે. Ashraf Khan, news eighteen, Patan.
તો લોકશાહીનો પર્વ ચાલી રહ્યો છે અને તેમાં આ તસવીરો ઉદાહરણરૂપ છે તમામ લોકો માટે કે જેઓ મતાધિકારનો ઉપયોગ કરવા માટે પોતાના ઘરોથી બહાર નથી નીકળી રહ્યા. વરરાજાએ મતદાન કર્યું છે.
આજે મારા લગ્ન હતા છતાંય હું મતદાન કરવા આવ્યો છું. તમે બધા બી મતદાન કરવા અવશ્ય આવજો. આજે મારા લગ્ન હતા છતાંય હું મતદાન કરવા આવ્યો છું. તમે બધા બી મતદાન કરવા અવશ્ય આવજો. આજે મારા લગ્ન હતા છતાંય હું મતદાન કરવા આવ્યો છું. તમે બધા બી મતદાન કરવા અવશ્ય આવજો.